ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા દ્વારા ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે દિવાળી તેમજ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન સમારોહમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનો દ્વારા કાર્યકરોને નૂતન વર્ષ તેમજ દિવાળીના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. તો સાથે જ આગામી સમયમાં વહીવટી તંત્ર દ્વારા શરૂ થનાર મતદાર યાદી સુધારણા કાર્યક્રમને લાભ લેવા પણ લોકોને અપીલ કરવામાં આવી હતી. આજે રાત્રે 9 કલાકે આ સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આગરા વિધાનસભાનું આજે ભરૂચ મુકામે સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવેલો છે. દિવાળીના શુભ પર્વ પછી આજે સૌનું જીવન સુખમય રહે, સમૃદ્ધિમય રહે એવું પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ છીએ અને એકે એક આગેવાનો, સરપંચો સાથે સ્નેહભરી આપલે કરી અને સૌને નવા વર્ષની શુભકામના પાઠવું છું. આ જે સ્નેહ મિલનમાં તમામ સમાજના લોકો આવી રહ્યા છે અને હમણાં.